પાલનપુર અગ્રવાલ સમાજ દ્વારા મહારાજા અગ્રસેનની પાંચ હજાર એકસો નેવ્યાસીની જન્મજયંતિ નિમિત્તે ત્રિદિવસીય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ દિવસે બોક્સ ક્રિકેટ મેચનું આયોજન કરાયું હતું ત્યારબાદ સ્પોર્ટ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું છે બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ દસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો જેમાં બહેનો ભાઈઓ તેમજ બાળકોની ટીમો વચ્ચે ક્રિકેટ મેચ રમાઈ હતી સમાજના લોકોએ મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ભાગ લઈ

પહેલાં નવરાત્રના દિવસે મહારાજા અગ્રસેનજીની જયંતિ છે તે દિવસે મેગા કાર્યક્રમ રાખવામાં આવ્યા છે અને તે દિવસે અંગદાન અને ચક્ષુદાનની સાક્ષરતા વિશેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે સમાજના છોકરાઓનો સાંસ્કૃતિક કાર્યક્રમ છે મહારાજા અગ્રસેનજી સમાજવાદના પ્રેરક હતા એક રૂપિયો એક ઈંટની રીતિને કારણે એ પ્રથા આગળ ચલાવવા માટે આ બધા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે અમારા પ્રમુખ સાહેબે જે પ્રમાણે માહિતી આપી તે પ્રમાણે ત્રણ દિવસના કાર્યક્રમમાં હમણાં તો સ્પોર્ટ્સ ડે યોજીએ છીએ જેથી સમાજના છોકરાઓને થોડુંક એક્ટિવિટી મળે ખાસ કરીને જયારે બાવીસ તારીખે પહેલા નવરાત્રે અમારે દર આખા ઇન્ડિયામાં અગ્રેસન જયંતિ મનાવવામાં આવે છે એ જ રીતે પાલનપુર અગ્રવાલ સમાજ પણ એ અગ્રેસન જયંતિ ઉજવશે જેમાં જે વિશેષ સિદ્ધિઓ પ્રાપ્ત કરી હોય જે બાળકોએ પાલનપુરના એમને અમે પ્રોત્સાહિત કરીશું સાથે સાથે સમાજના જે સાંસ્કૃતિક પ્રોગ્રામો નાના મોટા ગમતના પ્રોગ્રામો ગોઠવી એમને પ્રોત્સાહિત કરશું અને એ રીતે અમે અગ્રેસન જયંતિ ઉજવવા માંગીએ છીએ આજે આજે જે બોક્સ ક્રિકેટનું કાર્યક્રમ છે એ અમે આ ટીમને મહિલાઓની અલગ ટીમો બનાવી બોક્સ ક્રિકેટ તરીકે અમે ઉજવીએ છીએ એ જ રીતે કાલે સ્પોર્ટ્સ ડે છે જેમાં બેડમિન્ટન

हम लोग तोरन क्लब में हैं अहमदाबाद हाईवे पे है, है वो और यहाँ पर हम लोग हमारे समाज का प्रोग्राम कर रहे हैं जिसका नाम है अगर सिंह जयंती महोत्सव वहाँ पर हम सब लोग इकट्ठे होकर आज हमारा फर्स्ट डे है उसमें तीन दिन हमारे यहाँ के प्रोग्राम चलेंगे उसका पहला दिन है और उसमें हम लोग मैच खेलने वाले हैं इसमें जेंट्स लेडीज सबका मैच होने वाला है और लेडीज़ का हमारा हमारी टीम का नाम है द शाइनिंग स्टार जिस एक मैच हम खेल चुके हैं और अगला मैच हम थोड़ी देर में खेलने वाले हैं उसमें हम पूरे जोश के साथ खेलेंगे धन्यवाद जय अग्रसेन अग्रसेरपुर अग्रवाल समाज की तरफ से महिला अग्रवाल समाज और युवा अग्रवाल समाज के साथ मिलकर क्रिकेट टूर्नामेंट का आयोजन किया गया था जिसमें दस से ज्यादा टीमों ने भाग लिया जिसमें लेडीज जेंट्स और बच्चे सभी शामिल थे यह अग्रस अग्रसेन जयंती महोत्सव तीन दिन के लिए होता है आज पहला दिन है क्रिकेट का कल होंगे स्पोर्ट्स के प्रोग्राम और परसों होंगे सांस्कृतिक प्रोग्राम यह सारे प्रोग्राम तीनों विंग के मिलकर होते हैं बड़े ही जोर शोर के साथ हम हमारे महाराजा अग्रसेन की जन्म जयंती मनाते हैं